અમારા ભાઈ સુસવાટા મારે છે.
બહુ મજા આવે છે.
<laughs> ક્યાંય નહીં.
હવે ક્યાંય નહીં ખાધા હોય, બહુ મજા આવે.
આ તીખાની ભૂકી આપણે પ્યોર ઓરિજિનલ.
વાહ, એટલે હરેકમાં નાખો છો કે
ના ના, આ ઓનલી સ્પાઈસી જે ગયા ને એમાં જ.
એમાં જ
હા, એમાં જ. તાવ, શરદી, ઉધરસ ટોટલી વસ્તુ આમાં નીકળી જાય.
કપ બપ બધું?
હા, એની ગેરંટી દઉં પાછી, એમ નહીં ખાલી વાતો.
વાહ.
બે પ્લેટ 40, એક સિંગ
ધોરાજીમાં છે ને, ધોરાજીમાં પેલા રાતના એક જ બાપા બટેટા બનાવતા, એ હતા શંકર બાપા.
એક બટેટા, એટલે બે પ્લેટ 40.
ત્રીજી પેટી છે ખાવામાં.
અચ્છા, કેવું લાગે કેવું?
ત્રીજી પેટી સાહેબ આવી ગયા એટલે સમજી જવાનું ને, હું મારા પપ્પાને મારો છોકરો છે કે 2 રૂપિયા જણા મળતા.
ઓ
હું ભણવા આવતો ને અહીંયા આદર્શ સ્કૂલમાં, 2 રૂપિયા જણા મળતા.
અચ્છા, વાહ,
ઘર સુધી યાદ કરે એવું સ્પાઈસી મળી જાય.
શું વાત છે.
હા, અમુક માણસો બાર ગામના હોય ને કિલોમીટર ઉપર કહીએ મારે રાજકોટ જવું છે, અહીંયા સુધી તીખાસ લાગવી જોઈએ.
ગરમી ચડાવી દે કે નહીં?
એટલે આપણે અહીંયા સુધી ને લાગે રાજકોટ ઉતરે ને તો એમ કહી દઈએ કે આ મારા મોઢામાં તીખાસ છે, કે જિંદગી જીવી લેવાનું, કાલનું કાંઈ ખબર નથી.
ઓહો, <laughs> મોજમાં રહેવાનું, નકરી મોજ જ કરી લેવાની, બાકી કઈ હરાવવાનું?
હા, કાલ કોઈ જોઈ છે, તમે જોઈ છે કાલે કાલ શું થવાનું છે.
વાહ, ના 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 ના, બાકી મોજ
એટલે માણા વયો જાય ને તો કોઈ એમ ના કેવું જોઈએ કે ના યાર બિચારો દુખી થઈને ગયો, એમ કેવું જોઈએ ના જીવીને ગયો છે ભાઈ માણા.
બરાબર, એટલે મોજ કરી લેવાની. વાહ વાહ વાહ. જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohilvlogs. અત્યારે હું છું ધોરાજીમાં અને અમારા
વિશુભાઈ,
વિશુભાઈ અમને લઈ આવ્યા છે અલગ જગ્યાએ શંકરના ચણામઠ.
આપણે સ્ટેશન રોડ ઉપર છે. આપણે સાઈડમાં ડાબી સાઈડ જ જતા, આપણે ડાબી સાઈડ આવે છે દુકાન શંકરના ચણા. બહુ જ પ્રખ્યાત, બહુ જ પ્રખ્યાત છે ધોરાજીમાં.
શંકરના ચણા બટેટા ધૂમ મચાવે છે.
તમે અરે મજા જ આવ્યા રાખે.
પાછી એમની ઉંમરે પણ નાની છે, યંગ જનરેશન કહેવાય, આપણા મારા જેવા જ છે અને કંઈક એમને હટકે કર્યું છે.
નાની ઉંમર
બાકી ચણા તો આવી રીતે મળે નહીં બજારમાં.
ક્યાંય નથી મળતા. ધોરાજીમાં એક જ જગ્યાએ મસ્ત બનાવે છે.
તો આજે આપણે શંકરના જે કહેવાય ચણા અને બટેટા ખાવાના છે અને ભાઈ સાથે મુલાકાત કરીએ અને વાત કરીએ અને આવો આઈડિયા અમને કેમ આવ્યો એ પણ બધી વાત કરીશું. તો આજે હું અને વિષ્ણુભાઈ બંને ભાઈ જવાના છીએ
વિશુભાઈ, ચાલો આપણે એની મુલાકાત કરીએ.
ત્યાં ચણા અને બટેટા. તમે અહીંયા આવજો અને મજા કરજો. અત્યારે ભાઈ કસ્ટમરોની લાઈનો લાગી ગઈ છે અહીંયા, જુઓ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને આપણા જે મિત્ર છે ને આપણા વિડીયો પણ જોવે છે, કેવા લાગે છે? પહેલાં તો મને એ કહો, આપણા વિડીયો કેવા લાગે?
શંકર બાપા જ્યારે હયાત હતા, શંકર બાપાના વખતના અમે આના બટેટા ખાઈ છીએ અને આ એમની બીજી પેઢી છે.
અચ્છા,
ખરેખર ટેસ્ટ સારો છે.
અને ચણાનો ટેસ્ટ એટલે કંઈ કેવું ન પડે, મેં ખાધું
ચણાનો ટેસ્ટ તો જો તીખું ખાતા હો તો એમને કેવું જ કે મીઠા અને મીડિયમ બનાવે એમ.
મીડિયમ બનાવે.
બરાબર છે. આપણા વિડીયો કેવા લાગે તમને?
ના, સારા લાગે, ખરેખર સારા છે તમારા.
Thank you. અને સાથે ભાઈ તમને કેવું લાગે છે?
અમે તો ભાઈ આ બાપા જ્યારે શંકર બાપા છે એ 11 વાગે આઈપીએલનો મેચ પૂરો થાય ને ત્યારે અમે ખાતા, અને અત્યારે આ ભાઈનો ટેસ્ટ એના જેવો જ છે, બાપા જેવો જ,
હા, વાહ વાહ. અરે કાંઈ ઘટે નહીં આમાં.
કાંઈ ન ઘટે.
ધોરાજીમાં છે
ધોરાજીના વન ઓફ the
2 પ્લેટ
ને, ધોરાજીમાં
best.
40, એક સિંગ
પેલા રાતના એક જ બાપા બટેટા બનાવતા, એ હતા શંકર બાપા.
એક બટેટા, એટલે 2 પ્લેટ 40,
વાહ,
અને દાદા મોજવાળા હતા.
સિંગ 45.
મોજ મોજ. તમને કેવું લાગ્યું?
બહુ સરસ હો. અમે તો આ ભાઈથી પાસેથી જ ખાઈ છીએ.
અચ્છા, ડેલી અહીંયા ખાવાના છે.
હા, એ શંકર બાપા. હા.
વાહ. અહીંયા કસ્ટમરોની જો ભાઈ લાઈનો લાગી ગઈ છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે ભાઈ. અમારા ધર્મેશભાઈ આજે નવરા જ નથી, કારણ કે આમને આમ ચાલુ ને ચાલુ હોય છે.
2 રૂપિયા મારો છોકરો આવે ત્યાં અહીંયા ખાવા.
આજે ભાઈ તમે અહીંના જ જો ને અહીંયાના ચણા ને બટેટા,
હા, આ ત્રીજી પેઢી છે ખાવામાં.
અચ્છા, કેવું લાગે કેવું?
ત્રીજી પેઢી સાહેબ આવી ગયા એટલે સમજી જવાનું ને. હું, મારા પપ્પા ને મારો છોકરો છે કે
ઓ
2 રૂપિયા જણા મળતા. હું ભણવા આવતો ને અહીંયા આદર્શ સ્કૂલમાં, 2 રૂપિયા જણા મળતા.
અચ્છા, ને આમની આમ અલગ જ બનાવે છે, અલગ રીતના. આવી રીતના ક્યાંય લગભગ મળતા નથી
ઓલ ગુજરાત નહીં, ઓલ ઇન્ડિયામાં નહીં,
ક્યાંય નહીં.
તીખા ખાવે તીખા ને મીઠા ખાવે.
ઓલ ઇન્ડિયામાં. અમે ભાઈ કંઈક કંઈક મનમાં મનમાં ના કહેવાનો શબ્દ કઈ ના આવ્યો ને તે ખાવાનું એવું મન થયું ને એટલે વાઈટ જોઈને ઊભા હોય અમે, એટલા શોખીન છે.
અચ્છા, અરે એ તો ભાઈ આમ કહેવાય ને શોખીન જેવડા છે ને. પાછી જો ભાઈની સ્ટાઇલ પણ એ છે એક નંબર. કેમ છો?
બસ મજામાં હશે.
હવે આજે ઘણા દિવસો પછી હું આજે અહીંયા આવ્યો છું તમારી આગળ, અને તમારા જે ચણા મસાલા જે અહીંયા બનાવો છો
મોસ્ટ welcome. હા, અમારી
નશા દેવા દેવા
એ ટેસ્ટ તો હે બીજી પેઢી.
બીજી પેઢી છે, અમારી બીજી પેઢી છે. આ મારા ફાધરનો હતો જોબ, મારા ફાધરે ચાલુ કર્યું હતું, સ્ટાર્ટ કર્યું હતું.
અચ્છા, ના
મારે નહીં,
અત્યારે
કેટલા વર્ષ જૂનું છે?
આ હશે 15 યર્સ તો પાકા.
વધારે
શું વાત છે, આ જ જગ્યા ઉપર?
હા, વધારે. આ ભાઈ વધારે કહે છે હવે.
વધારે વધારે વધારે
હા ભાઈ તો એવું કહે છે કે ત્રીજી પેઢી સુધી તો મારા અત્યારે છોકરા.
35 વર્ષ તો મારા 36 વર્ષ થઈ ગયા તે દીનો હું ખાઉં છું.
મારા 35 વર્ષ હે, બરાબર.
અચ્છા,
અમે ત્રીજું ભણતા ને આદર્શમાં આવતા ને ત્યાં 2 રૂપિયા જણા ખાવા આવતા. મેં તમને એ તો કીધું, રૂપિયા જણા આવતા.
બરાબર, રૂપિયાના ચણા.
હા,
વાહ,
આ મારા ફાધરે બહુ બહુ જ, આ તમને જે 50 વર્ષ હું અંદાજે કહું છું, એ ટાઈમમાં એને પહેલાં ગોલાનો ધંધો કરતા.
બરાબર
હવે ગોલા તો શિયાળામાં એમાં ના ચાલે, ચોમાસામાં પણ ના ચાલે.
બરાબર
પછી એને ઉનાળામાં ચણા બટેટાનું, ચણાનું પહેલાં સ્ટાર્ટિંગ કર્યું. બટેટા તો નહોતા, ખાલી ઓનલી ફોર ચણા હતા.
બરાબર બરાબર.
ચણાનું સ્ટાર્ટ કર્યું, એમાં એનું હાલી ગયું. અને એનું નામ કનુભાઈ હતું, પણ એના ગામ શંકરભાઈથી પછી ઓળખવા માંડ્યા અને રેકડીનું નામે પડી ગયું શંકરભાઈ ચણા.
ઉપર નામ પર પડી ગયું શંકરના.
હા, શંકરના ટેસ્ટફુલ ચણા
વાહ, ટેસ્ટફુલ ચણા
અત્યારથી હાયલો આવે છે. અને એ હયાત હતા ત્યાં હું પણ જરીક બનાવતો ને બધું ટ્રાય કરતો, એટલે મને અત્યારે નથી એટલે ફાવી ગયું છે.
ફાવી ગયું. બરાબર છે.
અને આપણે એ જ મેન્ટેન સ્વાદ જાળવો છે જે પપ્પાનો હતો એ.
અચ્છા, ને આમ નામ કન્ટિન્યુ આ ગરમ ગરમ ચાલુ ને ચાલુ જ હોય
હા, બસ ચાલુ જોઈએ. આ જેમ ઉકળે ને એમ એનો ટેસ્ટ આવે.
આ. હા, એટલે ટૂંકમાં ચણાનો જે,
અત્યારે તમે જે ટેસ્ટ લીધો, હજી કલાક પછી આવશો તો અલગ ટેસ્ટ હશે, અને બીજી કલાક પછી આવશો તો અલગ ટેસ્ટ હશે. રાતે 9 વાગે આવશો.
એટલે ટૂંકમાં જે ચણાનો જે અંદર છે એનો આખો જે રસ જામી આમ થઈ જાય અંદર.
હા હા હા,
જો આ છે ચણા મસાલા, જે ચણાને એટલે શું ચણા મસાલા કહેવાય કે ચણા?
ના, ઓનલી ફોર ચણા જ કહેવાય આને. હા,
અને ચણા અને બટેટા હાર સાથે આપો કે ખાલી અલગ અલગ?
ના, અલગ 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 અલગ. હા, બધા ભેગા આપે ઓલમોસ્ટ, પણ આપણે અલગ અલગ રાખ્યું છે, કારણ કે આ એક મારે છે ને એમાં ડુંગળી આવે અને ટોટલ મારો મસાલો આવે, એ ગરમ મસાલો જે વાપરું.
બરાબર
આ બટેટામાં લે ને લસણ આવે, એટલે એ બેનું કોમ્બિનેશન એમ નથી સેમ થતું, એટલે આપણે એમ અલગ રાખ્યું છે.
બરાબર છે. ઓકે, બરાબર. ને અહીંયા ગ્રીન બટેટા પણ છે, રેડ બટેટા પણ છે. ને ધર્મેશભાઈ આજે અમને સરસ મજાની જે એક પ્લેટ ખવડાવવાના છે, તો આ પ્લેટની શું પ્રાઇસ હોય છે?
20 રૂપીસ, 20 રૂપિયા.
20 રૂપિયા. અચ્છા, આમાં કોઈને સ્પાઇસી ખાવું હોય, તીખું હોય એટલે મળી જાય ને?
હા, મળી જાય, મળી જાય.
વાહ,
ઘર સુધી યાદ કરે એવું સ્પાઈસી મળી જાય.
શું વાત છે.
હા, અમુક માણસો બાર ગામના હોય ને કિલોમીટર ઉપર કહીએ મારે રાજકોટ જવું છે, અહીંયા સુધી તીખાસ લાગવી જોઈએ, એટલે આપણે અહીંયા સુધી ને લાગે રાજકોટ ઉતરે ને તો એમ કહી દઈએ કે આ મારા મોઢામાં તીખાસ છે.
ગરમી ચડાવી દે કે નહીં? ઓહો, <laughs> વાહ. આજે કહેવાય ને ધર્મેશભાઈને આજે ચણા ખાવાના છે ને, બહુ વર્ષોથી અહીંયા નામ છે ને આવા ચણા તમારે ખાવા હોય.
આ મીડિયમ છે.
બરાબર. આ એક મીડિયમ છે અમારા એક વિશુભાઈ માટે, અને એક મારા માટે જે તમારું જે રેગ્યુલર હાલતું હોય સ્પાઇસી એ એક બનાવી દો.
મીડિયમ જ રાખો ને.
ના ના,
મીડિયમ રાખો,
મોરબી કા પુકા હરી ભાઈ.
સ્પાઈસી.
એવું છે? કારણ કે ભાઈ અત્યારે બે પ્લેટ આજે ખાલી કરી છે.
હા, રાજભાઈ ખાય છે.
અમે 2-3 ના તો રેગ્યુલર ગ્રાહક.
ગ્રાહક જુઓ. આ વિશુભાઈની,
આ ભાઈ
આ
સોરી, આ
કોઈ મને એક દાઢે ના ચોટાય.
તમારી સ્પાઈસી.
સ્પાઈસી.
આ તીખાની ભૂકી આપણે પ્યોર ઓરિજિનલ.
વાહ, એટલે આ હરેકમાં નાખો છો કે
ના ના, આ ઓનલી સ્પાઈસી જે કહે ને એમાં જ.
એમાં જ
હા, એમાં જ.
માન ન્યાય જ આવું.
તાવ, શરદી, ઉધરસ ટોટલી વસ્તુ આમાં નીકળી જાય.
કપ બપ બધું?
હા, એની ગેરંટી દઉં પાછી, એમ નહીં ખાલી વાતો.
વાહ. તો રમેશભાઈ, કદાચ કોઈને અહીંયા આવવું હોય તો એડ્રેસ લોકેશન શું કહેવાય?
કેટલા થયા ભાઈ આના?
Mohan Krupa station road, Madhuvan near Madhuvan અગરબત્તી, near vision plus
હવે એને ભાઈ દઈ દો.
Okay, Madhuvan અગરબત્તી નિયર વિઝન પ્લસ ચશ્માની શોપ છે, એની એક્ઝેક્ટ સામે
અગરબત્તી. હા,
ગૌતમ સ્વીટ
ગૌતમ સ્વીટની બાજુમાં છે. અને અત્યારે શંકરના ચણા, ટેસ્ટફુલ ચણા અહીંયા છે.
અલ્યો, આ તમારા મીડિયમ છે. હા, સ્પાઈસી છે.
અને આજે આપણે પણ અહીંયા કહેવાય ને સ્પાઇસી અને તીખા ચણા ખાવાના છે.
કેટલા થયા આપણા?
તમે છાશ તો વર્લ્ડ લેવલે બધી જગ્યાએ પીધી હશે, ગામો ગામ ફરતા હશો એટલે.
હા
હવે હું તમને મારી છાશ પીવડાવીશ અને તમે જ કહેજો તમારા મોઢેનો અનુભવ, રિસ્પોન્સ કેવો છે એમ.
હા, શું વાત છે.
હા, હું મારા વખાણ કરું એ તો બધા હવ કોઈ કોઈની માને ડાકણ નાખીએ.
ના તો હું કે માના દીકરાના વખાણ માં તો કરવાની જ છે.
હા, એટલે એમ તો કહું છું, કોઈ કોઈની માને ડાકણ નાખીએ.
હા, એટલે માને તો વાલા દીકરા હોય જ છે.
હા,
પેલા તો એવું કે છે અમારા ધર્મેશભાઈ કે મારી જેવી છાશ તમને ક્યાંય
એક પ્લેટ એક સિંગ 25, બીજું
એક ભૂંગળા ને
બીજી તો ઘણી બધી જગ્યાએ હશે પણ આવો ટેસ્ટ નહીં મળે.
30 ને 35.
મલાઈ જેવી.
અરે 30 ને 35 40.
અરે ચાલી દઉં છું.
હા,
ધર્મેશભાઈ, આ 3-4 ગ્લાસ તો આરામથી પીવાઈ જાય.
હા, આપણે ખાલી જ કરવો છે.
આ એવું લાગે છાશ નથી પીતા પણ ક્રીમ પીએ છે, મલાઈ જેવી છાશ છે. વાહ વાહ, એકદમ
બધા ઘોરવું વાપરે, આપણે પ્યોર મલાઈ વાળું દહીં જ બનાવીએ.
બરાબર.
હા, અમારે ધોરાજીમાં પટેલ ડેરી છે, એનું મોરું મલાઈ વાળું દહીં બહુ ફેમસ છે.
હા, વાહ વાહ વાહ.
આપણે એની જ છાશ બનાવી છે. આપણને ચણા બટેટામાં માર્જિન મળી જાય છે, એટલે આપણે આમાં એક રૂપિયો નથી કમાતા.
આપણે ટાઈમિંગ શું હોય છે?
સાંજે 5 વાગ્યાથી 9 વાગ્યા સુધી.
સાંજે 5થી સાંજે 9 વાગ્યા સુધી.
9 વાગ્યા સુધી.
વાહ.
મીડિયમ રાખું ને?
અત્યારે જો આ ગરમા ગરમ ચણા, નકર અમારા છે ને ચણા ઠરી ગયા છે. પેલા વિશુભાઈ તમે ખાઓ, તમારા માટે નોર્મલ છે, મીડિયમ. લ્યો લ્યો લગાવો. આજે હું પણ એને જે અમારા ધર્મેશભાઈ આજે બનાવ્યા છે ચણા, ટેસ્ટફુલ ચણા, તે આજે આપણે ખાઈએ.
હા, બીજી પ્લેટ બનાવી દો, ખવાઈ જાય છે.
શું કે રાજભાઈ?
મેં તો તીખું કરાવ્યું હો,
બહુ મસ્ત,
એક નંબર. ધર્મેશભાઈ ખરેખર જે સ્પાઇસી લવર છે એના માટે આ બેસ્ટ છે.
બેસ્ટ છે.
અને ઉપરથી તમે જે ઉપર નાખ્યું છે ઓલું જે તીખાની ભૂકી, એનો ટેસ્ટ ભરપૂર આવે છે.
તીખાની ભૂકી.
અને જે સ્પાઇસી લવર હોય મારા જેવા, એના માટે તો ભાઈ ચણા એટલે બેસ્ટ છે અહીંયા. મને તો ભાઈ મજા આવી છે. અને 20 રૂપિયાની પ્રાઇસ છે, છાશના 10 રૂપિયા છે ને, છાશના 10 રૂપિયા છે. ને અમારા ભાઈ સુસવાટા મારે છે.
બહુ મજા આવે છે.
<laughs> ક્યાંય નહીં.
હવે ક્યાંય નહીં ખાધા હોય, બહુ મજા આવે.
આજે ઓલા ભાઈ આપણે રિવ્યુ લીધે, એમને પણ કીધું કે ગુજરાતમાં આ વસ્તુ તમને ક્યાંય જોવા નહીં મળે, ઓનલી ફોર ધોરાજીમાં આવો ટેસ્ટ અને આવું જમવાનું.
અમારા ધોરાજીમાં હે બધા બટેટા આટલા વેચે છે ને, પણ ગાર્લિક કોઈ નહીં, કોઈ યુઝ જ નથી કરતો.
હા,
હવે તમે ટેસ્ટ કરો,
ગાર્લિક બટેટા.
પ્યોર. બધે નામ લસણિયા રાખે પણ કોઈ લસણ યુઝ નહીં કરતું હોય.
અચ્છા, આ લસણવાળા બટેટા છે. મને ગરમી હવે ચડી ગઈ છે. આવા બટેટા નહીં
પ્યોર, એ તો કહું પ્યોર ગાર્લિક એમ.
ચાલુ થઈ ગયું છે. બાકી મને તો અત્યારે બેસ્ટ લાગ્યા છે ચણા. એમના જે બટેટા છે એ પણ એવન છે.
ભૂંગળા કે સિંગ કે કઈ જો.
મને આ ચણાનો ટેસ્ટ માણવા દો, મને આજે મજા આવી. તીખા આવે ભાઈ, મારા જેવું તીખું ખાઈ શકતા હોય ને તો જ ખાજો, બાકી એના ચારા નહીં કરતા. રેગ્યુલર પણ તીખું લાગશે તમને. ને અલગથી બનાવી દેશે ધર્મેશભાઈ, બરાબર ને ધર્મેશભાઈ? તીખું ખાવું હોય ને તો અલગથી બનાવી દેશે.
Top top. Dharmeshbhai, મને યાદ આવી ગયું
હા,
તમારો લુક કેના જેવો આવે.
કયો બતાવો કે ના.
એક સિંગર છે આપણો જે પંજાબી રફતાર, એના જેવો લુક તમારો આવે છે.
હા હા હા, thank you.
Contact number શું છે?
9512518310.
ઓકે, ધર્મેશભાઈના નંબર છે. જ્યારે પણ તમે અહીંયા આવો ધોરાજીમાં 5થી રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા મળી જાય છે. અને ચણા, ટેસ્ટફુલ ચણા જો ખાવા હોય તો અમારા ધર્મેશભાઈના, જે ધોરાજીમાં ધૂમ મચાવી રહ્યા છે, છેલ્લા લગભગ 50 વર્ષ જૂનું છે,
15 years old.
15 years old છે. અને એમના પપ્પા પણ ચલાવતા હતા. મને તો ગરમી ચડી ગઈ એટલે હવે હું આનો ટેસ્ટ હજી લઈશ, પણ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, બાય બાય.